ફિટ ઇન્ડિયા મૂવમેન્ટ અંતર્ગત અને સાયકલિંગને પ્રોત્સાહન આપવા હેતુથી સુરત જિલ્લાના કામરેજ ચાર રસ્તાથી કામરેજ ગામ સુધી સંડે ઓન સાયકલ રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયકલ રેલી ગ્રામ્ય પોલીસ વડાના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. ફિટ ઇન્ડિયા મુવમેન્ટને સફળ બનાવવા કામરેજ ખાતે ભવ્ય સંડે ઓન સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ગ્રામ્ય પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ અને કામરેજ ગામની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રેલીનો હેતુ નાગરિકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો તેમજ પર્યાવરણને અનુકૂળ પરિવહનના રૂપમાં સાયકલના ઉપયોગને પ્રોત્સાહન આપવાનો હતો. વિશિષ્ટ રીતે યોજાયેલ આ સાયકલ રેલી દરમિયાન ટ્રાફિક વ્યવસ્થાનું વિશેષ આયોજન કરાયું હતું, જેથી કોઈપણ પ્રકારની અવરોધ વિના રેલી સફળતાપૂર્વક પૂરી થઈ. સ્થાનિક લોકોએ રેલીનું સ્વાગત કરી ભાગીદારોનો ઉત્સાહ વધાર્યો.
માનનીય વડાપ્રધાનશ્રીના જે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ કેમ્પેન જે છે, તે કેમ્પેન અંતર્ગત આજે સુરત ગ્રામ્ય જિલ્લા ખાતે સંડે ઓન સાયકલ, જેની અંદર મોટી સંખ્યામાં અમારા પોલીસ અધિકારી ભાઈઓ બહેનો તથા વિદ્યાર્થીઓ તમામ લોકોએ ભાગ લઈ અને એક સાયકલ રેલીનું આયોજન કરેલું અને ખૂબ જ ઉત્સાહપૂર્વક તમામ લોકોએ ભાગ લીધેલ છે. તમામ સાયકલિસ્ટ જે છે એ લોકો મેન્ટલી એન્ડ ફિઝિકલી ફિટ બને અને આ જે કેમ્પેન છે એને સાચા અર્થમાં ચરિતાર્થ કરે અને કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટીને પોતાની જીવન પદ્ધતિનો રૂટીન હિસ્સો બનાવે અને સારું જીવન જીવી શકે એ પ્રકારનો ઉદ્દેશ્ય છે. અને આજે મોટી સંખ્યામાં તમામ સાયકલિસ્ટે ભાગ લીધેલ છે. એ તમામને હું સારા ભવિષ્ય માટે શુભેચ્છાઓ આપું છું.